હા, તો રામ રામ ડાયરાને, કેમ છો તમે? I hope તમે બધા મજામાં જ હશો. તો હા, આજ આપણો નવો દી ઉગી ગયો છે ને આજ આપણે જવાના છે સ્ટેચ્યુ ઓફ યુનિટી, યાની કે સરદાર વલ્લભભાઈ પટેલનું મોટું પૂતળું જોવા. ને હા, અમે રસ્તામાં જતા હતા ત્યાં મસ્ત મજાનું રિયલ હાથી દેખાણું છે. જાળવો, હું તમને ગાડીમાંથી ઉતરીને દેખાડું. આ જુઓ તમે, કેવું મસ્ત મજાનું હાથી છે. જુઓ તમે, આ ગાંધીનું હે, મસ્ત મજાનું હો. જુઓ તમે, કેવું મસ્ત મજાનું લાગે છે. મોટું બધું નાક ને મોટા મોટા કાન ને જુઓ તમે, આના પગના નીચે ગમે એ આવી ગયું ને એનું એનું ચૂરણ બની જાહે, ચૂરણ એવા આના પગ હે. જુઓ તમે. ને હા, આપણે એટલી આમ એટીટ્યૂડ મારવાની આ પાસે ન જ જાવું ને કંઈ એ ગાંધીનું વાહે ધોડે તો એ વાહાટું, એટલે મેં જરાક સેટેથી ઉતાર્યો. જુઓ તમે, જુઓ તમે, કેવું મસ્ત મજાનું છે આ હાથીડું. જુઓ તમે, જુઓ તમે, કેવું ક્યુટ ક્યુટ છે. જુઓ તમે. ને હવે હાથીને મૂકીને આપણે જઈએ છીએ સરદાર વલ્લભભાઈ પટેલનું મૂર્તિ જોવા, જેમ કે બહુ મોટી બધી છે. આમ આમાં આ વાદળાથી પણ ઉપર છે. જુઓ તમે, અટાણે મારો ભાઈ ગાડી હાકે છે. જુઓ તમે, મારા અહીંયા બે ડ્રાઈવર તા હોય જ. એક ભાઈ થાકી ગયો હોય તો બીજો ભાઈ હાકે ને બીજો ભાઈ થાકી ગયો હોય તો આમાં એ ભાઈ પાછો હાકે. ને હા, અટાણે અમે બસમાં બેસી ગયા છે આ સરદાર વલ્લભભાઈ પટેલની મૂર્તિ જોવા. જુઓ તમે, આ બસ એટલે બાકી હો, એસી વાળી હો. આમાં ઠંગરાઈ રહ્યા હતા અમે વળી જરાક વાર હાટું તા. હે, જુઓ તમે, કેવડી મોટી બધી બસ છે આ. જુઓ તમે. ને જુઓ તમે, આ કોક આ કોક બીજા ભાઈ પણ વીડિયો ઉતારતા હતા. ને હવે આપણે અહીંયા પૂગી ગયા છે, એટલે આમાં આમ જુઓ તમે, જુઓ તમે, એ રહી જો આ સરદાર વલ્લભભાઈ પટેલની મૂર્તિ. જુઓ તમે, કેવડી મોટી બધી છે. જુઓ તમે, અહીંથી તો હજી તમને નાનીકડી લાગતી હશે, પણ ત્યાં પાસે જઈને જોઈએ, અરે ભાઈ હો, જબરીની હો આ ન્યાય વળી હો હાવ. ને હા, અહીંયા એક ખાસ વસ્તુ છે, જુઓ તમે. સૌથી પહેલાં તો અહીંયા અમે ચેકિંગ કરાવી. અરે ભાઈ, આની ચેકિંગ એટલે ઓ ભાઈ, સિક્યોરિટી હો, લિમિટ ક્રોસ કરી દે એવી છે હો. અરે ભાઈ, મોટું બધું બેડમિન્ટન ફેરવે આખા શરીરમાં એ પણ.
હવે હવે વળી આ ચોર વાળા તા બિચારા હાવ ફાટી જ પડે હાવ. મોટું બધું બેડમિન્ટન ફેરવે એ. જુઓ તમે, કેવું મસ્ત મજાનું છે અંદરથી નજારો. જુઓ તમે, જુઓ તમે, કેવું મસ્ત મજાનું છે આ. જુઓ તમે, આ ઝાડવાને વિવિધ વિવિધ સ્ટાઇલમાં છે. જુઓ તમે, જુઓ તમે આ જો તમે અહીંયા ટાઇટલ એ રાખેલું છે ને એમાં આમાં આમ ટાઇટલને રાખેલું છે સ્ટેચ્યુ ઓફ યુનિટી. જુઓ તમે, પછી અમે એના પાસે પૂગી ગયા હશે. જુઓ તમે, કેવડું મોટું બધું છે આ. જુઓ તમે, અહીંયા એક ખાસ વાત તો એ છે કે અહીંયા આપણે એમને એમ ઊભું જવાનું ને આ અહીંયા સીડી ઓટોમેટિક હાલે. એ તમને ખબર છે અહીંની વાત? હા, અહીંની સીડી ઓટોમેટિક ચાલે છે. હાવ આમ કેવી કેવી સીડીઓ કાઢે છે. મને તો લાગ્યું, હું વળી પહેલી વાર એમાં હાલ્યો ને મને તો એવું લાગ્યું કે હમણાં ભાંગી પડી હું. ને જો તમે, અટાણે આપણા રૂમમાં આવી ગયા છે. એટલે આમાં એટલે આમ અહીંથી આપણે લિફ્ટમાં જવાનું ને અહીંની લિફ્ટ ઓ બાકી હો, આની સ્પીડ એટલે હો હાવ કાનમાં ઢાક પડી જાય એવી હો. તમે કોઈ દીક આવો ને તો જરાક લિફ્ટમાં પણ નજર મારી જાજો. આની લિફ્ટ એટલે હો ભાઈ સાહેબ હો, કાનમાં જરાક વાર તૂટા ઢાક પડી જાય કે આ કાન કે આ કાન તા નહીં બગડી ગયો હોય ને મારો. જુઓ તમે, કેવડું મોટું બધું છે ને. જુઓ તમે, આ સરદાર વલ્લભભાઈનું મોઢું છે. જુઓ તમે, એનું એનું પૂતળું છે. જુઓ તમે, આ મોઢાનું જુઓ તમે, કેવું મસ્ત મજાનું છે આ. જુઓ તમે. હા, તો હવે આપણે પૂગી ગયા છે આ સરદાર વલ્લભભાઈ પટેલના માથા માથે. જુઓ તમે, અહીંથી કેવો મસ્ત મજાનો નજારો દેખાય છે. જુઓ તમે, આ હા હા, જુઓ તમે જોઈ શકો છો કેવો મસ્ત મજાનો નજારો અહીંથી દેખાય છે. બાકી આની લિફ્ટ એટલે હો ભારી હો ફૂલ, કાનમાં ઢાક પાડી દે એવી એવી ફૂલ છે લિફ્ટ. ને જુઓ તમે, આ જુઓ તમે, અહીંયા એક ટીવી પણ છે જેમાં ફોટા ને બધા દેખાડે છે આમ. જુઓ તમે.
હા, ને પછી આપણા મૂર્તિ પાસે આવ્યા. જુઓ તમે, આના પગ તા હાવ હાવ મારા માથા જેટલું થાય એટલું હે આના પગ તા.
જુઓ તમે, હવે આ નજારો જુઓ તમે, કેવો મસ્ત મજાનો છે અહીંનો નજારો. જુઓ તમે, જો તમે, કેવો મસ્ત મજાનો છે અહીંનો નજારો. ઓહો, જુઓ તમે, આ મસ્ત મજાના પહાડો ને દેખાય છે, જુઓ તમે. હા, ને પછી આપણે આવ્યા છે આ સરદાર વલ્લભભાઈ ડેમે. જુઓ તમે, આ સરદાર વલ્લભભાઈ પટેલનું ડેમ છે. જુઓ તમે, કેવું મસ્ત મજાનું લાગે છે આ ડેમ. જુઓ તમે, અટાણામાં અહીંયા હીરે ઊભા છે, કેમ કે ત્યાં બાણે તડકો બહુ લાગે આમ. હે, જુઓ તમે, કેવો મસ્ત મજાનો ડેમ છે. ને અહીંયા ઓલું પાણીથી ઇલેક્ટ્રિસિટી બને એ ટાઈપનું કંઈક છે, આમ જુગાડ કહી શકાય આમ. પછી આપણે બસમાં આખે આખો આમ રાઉન્ડ ફેરવો આમ આમ બસમાં આમ. જુઓ તમે, કેવો મસ્ત મજાનું દેખાય છે અહીંથી નજારો. આ હા હા, જુઓ તમે.
પછી આ બધું જોવામાં અમને ખબર ન પડી ને હમણાં અંધારું થવા આવી હતી, અમે હવે ભાગી નીકળ્યા છે. જુઓ તમે, ને હવે આપણે
હા, તો હવે આપણે મળીએ છીએ બીજે દી સવારે, તો ચાલો.
હા, તો હવે નવો દી ઉગી ગયો છે ને ને અમે હા, ને પછી અમે બીજે દી હવાના પોરમાં ઉઠી ને જુઓ તમે, હવાના પોરનો નજારો જુઓ તમે. આ હા હા, જુઓ તમે, કેવો મસ્ત મજાનો નજારો દેખાય છે. આ જુઓ તમે, કેવો મસ્ત મજાનો નજારો દેખાય છે. હા, ને હવાના પોરમાં ઉઠીને પછી અમે ડાકોર ગયા, ડાકોર મંદિરે. જુઓ તમે, આ એની નદી એટલે આહા, જુઓ તમે, કેવી મસ્ત મજાની છે. જુઓ તમે, ત્યાં નદીમાં માછલી હતી, એને થોડાક લોટ નાખ્યો આમ ખાવા હાટું આમ. એ એ વળી ભૂખા પેટે રહી ન હગે, એટલે પછી રોટલી નાખીને પછી દ મંદિરના અંદર દર્શન કરીને અમે અમે ભાગ્યા. જુઓ તમે. પછી અમે Ahmedabad ભાગ્યા. જુઓ તમે, અહીંથી નજારો તો જુઓ તમે, કેવો મસ્ત મજાનો દેખાય છે. આ હા હા, જુઓ તમે, કેવો મસ્ત મજાનો નજારો દેખાય છે. ને આમ તડકો બહુ હતો ત્યાંમાં, આમ આગળ હાથે ના રખાય. ને જો તમે, હવે અટાણે આપણે આ બ્રિજ પાસે પૂગી ગયા છે. ને આ કયો બ્રિજ છે હું તમને આગળ દેખાડી, તો ચાલો.
આ બ્રિજ છે આપણો અટલ બ્રિજ. જુઓ તમે, કેવો મસ્ત મજાનો લાગે છે આનો લુક ને સાંજે તો બહુ ખૂબસૂરત લાગે. લાઇટિંગ બાઇટિંગની સિસ્ટમ છે ને આમાં રાખેલી, ને આમાં થોડાક સ્પીકરો રાખેલા છે, આમાં માણસ બોર ના થાય એટલે. ને જુઓ તમે, અહીંથી નીચે નદી કેવી મસ્ત મજાની લાગે છે, જુઓ તમે. ને અહીંયા ને હા, આ બ્રિજના ઉપર પણ એક મસ્ત મજાનું ઠંડા પાણી હતું છે. આમ ઠંડુ બંડુ કંઈ પીવું હોય તો, પણ આપણે એવું ના ફાવે, હે, આપણે એવું ના ફાવે. જુઓ તમે નજારો, જુઓ તમે, કેવો મસ્ત મજાનો લાગે છે, મસ્ત મજાનો. આ જુઓ તમે, જુઓ તમે, કેવું મસ્ત મજાનું લાગે છે આનો નજારો. ઓહો હો, જુઓ તમે. બાકી બનાવવા વાળાને સલામી હો ભાઈ, દહ પંદર તોપની સલામી આપવા વિનંતી. હા, ને અંદર આવ્યા પછી તો બહુ જ ખૂબસૂરત લાગે છે. જુઓ તમે, મારો ભાઈ અહીંયા ફોટા પાડે છે, જુઓ તમે. ને અહીંયા મસ્ત મજાનો ફાઉન્ટેન દેખાય છે નાનકડો, જુઓ તમે, કેવો મસ્ત મજાનો ફાઉન્ટેન દેખાય છે, જુઓ તમે. આ જુઓ તમે, ના ને અહીંયા પેડ પૌધાને જુઓ તમે, ફૂલ બૂલ ને ભારી આની સિસ્ટમ હે હો આવામાં. જુઓ તમે અહીંનો નજારો એટલે બાકી હો જોરદાર હો. આ જુઓ તમે, કેવું મસ્ત મજાનો નજારો લાગે છે. ને આનું ને આ તો મને નથી ખબર આ શું હે મોટું. ને પછી જુઓ તમે, અહીંયા મસ્ત મજાના નાના નાના ઘર પણ દેખાય છે. આ જુઓ તમે, આ ખબર ને આ કોકે બનાવેલું હોય આમ કહી શકાય આમ. આ આની મને બહુ ડિટેલ તો કંઈ ખબર ન. આ જુઓ તમે, કેવું મસ્ત મજાનો મહેલ છે. આ મારો મહેલ છે, જુઓ તમે, મેં દસ હજારમાં ખરીદી લીધો છે આ મહેલને. આ જુઓ તમે. હા, ને બાકી તમે આ મસ્ત મજાનો ચેસ રમ્યો, જુઓ તમે.
હા, ને પછી આ બધું કામ પતાવી પતાવીને હાઈન પડી ગઈ હતી. તે હવે અમે ભાગી નીકળ્યા આમ જ્યાં આમ રેવા, આમ એક દીનું ટાણું કાઢવા હાટું. તે તે જોવો તમે, અહીંયા અમને મસ્ત મજાની એક બિલ્ડિંગ મળી છે. જોવો તમે, ત્યાં આપણે હુવાનું છે. જોકે આમાં જોકે અમે આ અમે અમે ત્યાં મહેમાનના ઘરે આવ્યા છે અમારા કોક આમ કહી શકાય આમ. જુઓ તમે અહીંની લિફ્ટ એક જુઓ તમે, કેવી મસ્ત મજાની છે. ને એક બાજુની લિફ્ટ હાવ બંધ પડી ગઈ છે, ખબર નહીં બગડી ગઈ હોય તો. હે કહે આવી અમારી લિફ્ટ આવીએ કે નહીં આવીએ? ના ના, આવી તા ગયા. મને લાગ્યું કે અમારો પોપટ કરી દે છે. આ જુઓ તમે અહીંના નજારાને જુઓ તમે, આ જુઓ તમે. ને હા, એક વાત હું તમને કહી દઉં, આ લિફ્ટના અંદર ગયા પછી ઓટોમેટિકલી કેમ સોંગ વાગવાનું ચાલુ થઈ જાય છે? આ જુઓ તમે, જુઓ તમે, કેવું મસ્ત મજાનું ભંગારના પેટનું ગીત વાગે છે. ને પછી એક દીનો પોરો ખાઈને પાછા અમે નીકળી ગયા છે. મારા નખેને જુઓ તમે, ઠેકડા મારતો મારતો જાઉં હું. કોક દીકનો ભંગાણો ને હું ક્યાંયનો નહીં રહે. જોકે અટાણે આમ કંઈક આમ જુઓ તમે, દોડતા દોડતા જઈએ છીએ. આ જુઓ તમે અમારી ગાડી પાસે.
હા, પાણીની બોટલ.
હે પછી અમે જરાક સ્માર્ટ સિટી પાસે ગયા, અમે સ્માર્ટ સિટી ગાર્ડન પાસે. ચાલો એનું હું તમને દેખાડું. આ જુઓ તમે, હવે અમે પૂગી ગયા છે આ ગાર્ડનના અંદર. જુઓ તમે, સૌથી પહેલાં તો અહીંયા મસ્ત મજાની માછલીઓ દેખાય છે.
હા.
આ ગાંડીને કીને પૂર્યું હા એ જ નથી ખબર. આ જો તમને અહીંયા તમને માછલીઓની ડિટેલ દેખાશે કે આ કે આ કઈ વિવિધ વિવિધ પ્રકારની છે. આ જુઓ તમે, એવડી મોટી મોટી વિવિધ પ્રકારની માછલીઓ અહીંયા દેખાય છે. જુઓ તમે, બાકી હે મસ્ત મજાની હો અહીંયા જગ્યા. આ જુઓ તમે, હા જુઓ તમે, અલગ અલગ પ્રકારની વિવિધ વિવિધ પ્રકારની માછલીઓ. આ જુઓ તમે, ગાંડીની ભાગી ગઈ.
હવે આ ગાંડીનું મારે કેવું હું? આ જોવો તમે, રખડે નમૂના હારા. હે, આ જોવો તમે. ચાલો ભાઈ, આપણે તો એને કંઈ કહેવાય નહીં, ભાગીએ આપણે આગળ. આ જોવો તમે, આ ગાંડીનું આ ગાંડીનું મારા સામું જોવે છે આ નમૂનું. હવે આને કોઈક હમ સમજાવો કે કે ના ભાઈ, આપણે એટલા સુંદર નથી ભાઈ કે મને જ ઘૂરીને જોવે છે આમ
બે છે અલગ અલગ.
આખું ફાડી ફાડીને ગાંડીનો હારા. હે નમૂના. આ જોવો તમે.
ના ના, એ કાચ જ છે ભાઈ, ડબલ જ છે, એક જ છે.
તો ચાલો હવે હવે થોડાક બીજી જગ્યાએ ફરી આવીએ. જુઓ તમે, અહીંયા એક મોટી આમ ગુફા છે જેના ઉપર પાણી પાણી છે ને હા ને કાચે લગાડેલો છે, નકર પછી આવે બધું પાણી અમારા માથે, બિન મોસમ નવાઈ જાય અમે. જો તમે, કેવું મસ્ત મજાનું લાગે છે અહીંયા. આ જુઓ તમે, વિવિધ વિવિધ પ્રકારનું નાખેલું છે પાણી. આ જુઓ તમે, આ તો સારું ઉપર કે આમ મજબૂત મજબૂત ગ્લાસ લગાડો, નકર અમારું નકર અમે નવાઈ જઈએ. આ જુઓ તમે. પછી અમે આ રોબોટ વાળા બીજી જગ્યાએ એવા છે આ રોબોટ વાળા. જુઓ તમે. હા, પછી અમે બપોરે રોટલાનો ટાઈમ થઈ ગયો તો ત્યાં અમે જરાક અમે અમારી પેટ પૂજા કરવા આવ્યા. હે, આ જુઓ તમે. હા, ને પછી અમે ગાર્ડનમાં ફરવા આવ્યા તો હે અમને એક મોટો બધો આ નમૂનો દેખાણો. આ જુઓ તમે, આ ગાંડીનો ક્યાંથી અહીં આવી ગયો? લખેલું એ ભાઈ ભારી હો, આઈ લવ નેચર પાર્ક. કે આપણે નેચર પાર્ક હારે કોઈ દી લેના દેના ન. ના જુઓ તમે, કેવું મસ્ત મજાનું અહીંયા ગાર્ડન છે. આ જુઓ તમે, ઓલી વખતના વિડીયાના જેમ હું આજુ વખત નથી કહેતો કે અમારા બાપનું છે. હે, કેમ કે આ આ નતા મારા, સમજી ગયા. આ જુઓ તમે. હા, ને હવે બાકી તમારે કંઈ બોલવું ન. ને હા, એક વાત હું તમને કહી દઉં, અહીંયા અહીંયા આવજો ભારી આમ હે ભારી જગ્યા, આમ આમ અલગ બધી વસ્તુ અહીંયા જોવા મળે છે. આમ આમ જુઓ તમે, ને જુઓ તમે, અહીંયા એક પ્લેનના અંદર એક સોકોડી બેઠી છે. આ જુઓ તમે. હવે ખબર નહીં આ કોણ છે એ જ મને નથી ખબર. હે, જુઓ તમે, ને આ એક ભાઈ પણ છે.
ને આ જુઓ તમે,
ત્યાં તારો ઉપર નીચે થાય.
અહીંયા આમ વિવિધ વિવિધ પ્રકારનું આમ કે કહેવાય, આમ કે છે.
એ કીબોર્ડ માઉસ ની શું જરૂર છે અંદર?
મને બહુ નથી ખબર, હું એમની બાંગા મારું છું. હે, હા, જો તો ચાલો હવે થોડાક આગળ વધીએ થોડાક. ને હા, સોરી તમને બધાને કે આ વિડીયો હું જરાક મોડો અપલોડ કરું છું, કેમ કે આમાં કામ જ એવા હાલે છે આમ જરાક. હે ને જો તમે હાંજ હાંજનો નજારો, ઓહો, જુઓ તમે હાંજમાં તો ડ્રાઇવિંગ કરવી એટલે ખતરનાક હો. હા હા હા, હાંજે કોક ડ્રાઇવિંગ કરીને દેખાડી દ્યો. આ લાઇટો વચમાં ખોહાઈને આવે તે હાંભુથી હાવ વાર્તા હતી હે. લાઇટો વાળા હાંભુ મારે ડાસામાં નમૂના હારા. પછી ને પછી આપણે એક હોટલમાં ઊભા આમ એક દી પૂરતું આમ. હે, આ જુઓ તમે, કેવી મસ્ત મજાની હોટલ છે. ને હા, એક વાત હું તમને કહી દઉં કે અમે આ હોટલમાં એસી વાળો રૂમ લીધો છે. આ જુઓ તમે, અહીંયા એક મસ્ત મજાનું મંદિર છે. આ જુઓ તમે, કેવું મસ્ત મજાનું છે મંદિર. હે, આ જુઓ તમે. ને હમણાં હું તને હમણાં હું તમને આ એસી દેખાડું છું. આ જુઓ તમે, આ અમારો રૂમ છે એસી વાળો. આ જુઓ તમે, કેવું મસ્ત મજાનું છે એસી. તો હવે આજના વિડીયોમાં આપણે એટલું કરી રાખીએ. હું તમને મળું છું હવે બીજા વિડીયોમાં, ત્યાં સુધીમાં બાય બાય.